યુ.કે. માન્ચેસ્ટર ખાતે તારીખ 8 માર્ચના ઓલ્ડ ટ્રેફોર્ડ ક્લબ ખાતે ભારતીય કોન્સ્યુલેટના સત્તાવાર ઉદ્ઘાટન પ્રસંગે વોરા વોઇસ ઓફ યુકે અને બોલ્ટન યુકેના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં હતા. સન્માન ઓજીભાઈ, દિલાવરભાઈ, દર્શાનભાઈ, ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાડા, સ્થાપક, મુખ્ય સંચાલક અને પૂર્વ કાઉન્સિલર સફીભાઈ પટેલ, બીવી યુકેના સ્થાપક આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તમામ પૂર્ણ પ્રસંગે ભારત અને યુકે વચ્ચેના રાજદ્વારી સંબંધોને મજબૂત બનાવવા માટે નોંધપાત્ર બાબત ગણાવી શકાય છે. ખાસ કરીને બ્રિટિશ ભારતીય વેપાર, રમતગમત અને રાજદ્વારી સંબંધો મુખ્ય છે. ભારતના વિદેશ મંત્રી જયશંકર સાથે તેમના પરિવારજનો સાથે મુલાકાતની તક મળી. બ્રિટિશ નાયબ વડાપ્રધાન એન્જેલા રેનર ઉપસ્થિત રહ્યા હતા. ભારતના બ્રિટન ખાતેના હાઈ કમિશનર દોરાઈસ્વામી અને માન્ચેસ્ટરના ડેપ્યુટી મેયર, ભારતના ઉચ્ચ કમિશનરના સચિવ ઓવાઈ સાજી અને એસસીઆઈના વરિષ્ઠ રાજદ્વારીઓ, અન્ય ઘણા પ્રતિષ્ઠિત મહેમાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સંસ્થાની ભાગીદારી અને રજૂઆત સુનિશ્ચિત કરવા માટે નિર્ણાયક પહેલ કરી અર્થપૂર્ણ અસર પેદા કરીને સમગ્ર સમુદાય માટે કલ્યાણ અને પ્રગતિ માટે સકારાત્મક પ્રભાવ પડ્યો હતો.